આજની બિઝી લાઈફમાં મોટાભાગના લોકોની ઊંઘ પૂરી થઈ શકતી નથી. અનેક લોકો આ બાબતને નાની સમસ્યા સમજીને નજરઅંદાજ કરી દે છે, જેના કારણે સમય જતાં મોટી સમસ્યા થઈ શકે છે. તાજેતરમાં થયેલ સ્ટડી પરથી જાણવા મળ્યું છે કે ત્રીસ થી ચાલીસ વર્ષની ઉંમરે ઊંઘ પૂરી ના થવાને કારણે આરોગ્ય પર ખરાબ અસર થાય છે. યોગ્ય ઊંઘ લેવામાં ના આવે તો મેમરી પર અસર થઈ શકે છે. લાંબા સમય સુધી આ પ્રકારની આદતને કારણે માનસિક સમસ્યા થઈ શકે છે. ઉપરાંત સમજવા વિચારવાની ક્ષમતા પર પણ અસર થાય છે. આરોગ્ય નિષ્ણાતો અનુસાર અનિદ્રાને કારણે શરીરના અન્ય ભાગ પર પણ અસર થાય છે. આ સ્ટડીમાં કુલ પાંચસો છવ્વીસ લોકોને સામેલ કરવામાં આવ્યા હતા. આ લોકો પર અગિયાર વર્ષ સુધી સ્ટડી કરવામાં આવી હતી. પાંચસો છવ્વીસ લોકોમાંથી છેતાલીસ ટકા લોકોનો સૂવાનો સમય અને ક્વોલિટી ખરાબ હતી. એકસો પંચોતેર લોકો એવા હતા જેમની ઊંઘ ખૂબ જ ઓછી પૂર્ણ થઈ હતી. સ્ટડી પરથી જાણવા મળ્યું કે જે લોકોએ પૂરતી ઊંઘ લીધી ન હતી તેમની મેમરી પર ખરાબ અસર થઈ હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.